તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા મિની વ્લોગમાં. તો મિત્રો, આજે આપણી નિશાળમાં છે શિક્ષક દિવસ. તો મિત્રો, આપણે મોડું ના થાય એટલે 7:30 વાગે નિશાળમાં પહોંચવાનું છે. તો મિત્રો, આપણે 7 વાગ્યેથી ઘરેથી નીકળી ગયા છીએ. તો મિત્રો, ચાલો આપણે પેટ્રોલ પુરાવા જઈએ અને જલ્દીથી નિશાળ તરફ જઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે. તો મિત્રો, ચાલો આપણે પેટ્રોલ નખાઈએ અને પાછા રોડ તરફ વળીએ. તો મિત્રો, આપણે પેટ્રોલ નખાઈ દીધું છે અને આપણે આપણી નિશાળ તરફ ચાલતા થઈ ગયા છીએ બાઇક લઈને. તો મિત્રો, મોડું ના થાય એટલે ચાલો આપણે વહેલા પહોંચવાનું છે. તો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ વનાળિયા અને વનાળિયાથી 1-2 કિલોમીટર થાય છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ અને તમે જોઈ શકો છો કે નજારો ખૂબ સારો છે. તો મિત્રો, ચાલો આપણે નિશાળ તરફ જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે પહોંચી ગયા છીએ નિશાળે અને અમારી શાળાનું નામ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ઉપરદળ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધા શિક્ષકો બન્યા છે અને આ બધાની એવું કહેવું હતું કે મારે વ્લોગમાં આવવું છે. તો મિત્રો, આમ આ બધાને વ્લોગમાં લઈ લીધા છે. તો મિત્રો, આપણો લેક્ચર હતો 9:30 વાગ્યાનો અને અત્યારે 9:30 વાગી ગયા છે અને આપણો લેક્ચર ચાલુ થઈ ગયો છે. તો આપણો રૂમ છે 11 અ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધાને હું ભણાવું છું. તો મિત્રો, બધાની ફરમાઈશ હતી કે અમારે સમાજશાસ્ત્રનું ચેપ્ટર નંબર 3 ભણવું છે. તો આપણે સમાજશાસ્ત્રનું ચેપ્ટર નંબર 3 કર્યું છે. તો મિત્રો, ચાલો આપણે ભણાવવાનું ચાલુ કરીએ, નહીંતર લેક્ચર પતી જશે.
હા, ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, એમ તું ગોરી આવો ગોરી, કે ધક ધક ધડકે દિલ કે મળવા તડ.
શું ફિકર હોય મારે રોમા, તું હોય જો ભેગો, હાથ ઝાલ્યો હવે વિશ્વા ના પડવા દઈ.
તો મિત્રો, આશા રાખું છું કે તમને ડાન્સ જોઈને મજા આવી હશે. તો ફાઇનલી આપણો લેક્ચર પતી ગયો છે અને આપણે આવી ગયા છીએ 11 બમાં. તો તમે જોઈ શકો છો કે આ બધા આપણા જીગરના ટુકડા છે. તો મિત્રો, આપણે બ્રેક પડી ગઈ છે અને નાસ્તામાં ભજીયા ગોટાનું મસ્ત એવું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે ભજીયા ગોટા ખાઈ લઈએ. પછી આપણે રિસેસ પછી એ કંઈ લેક્ચર છે નહીં, તો મજા લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એન્કરિંગ થાય છે. એન્કરિંગ થઈ જાય પછી આપણે છૂટી જઈશું. તો મિત્રો, આ હતો આપણો મિની વ્લોગ અને જો અમારો મિની વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો અને મજા આવી હોય તો કોમેન્ટમાં હસવાનું ઇમોજી લખતા જજો.